પર પૂરપાટ ઝડપે જતી અમૂલ દૂધની ટેન્કરના ચાલકે સવારે 10 વાગ્યાના સુમેરે સાયકલ લઈને શાળામાં જતી કિશોરીની સાયકલને સાઈડમાંથી ટક્કર મારતા કિશોરી ઉછળીને રોડ પર પટકાતા તેની પર ટેન્કરની પાછળનું વ્હીલ ફરી વળતા કિશોરીને ગંભીર ઈજાઓ થઈ હતી. તેમને ત્વરિત સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. આ બનાવ અંગે વલ્લભ વિદ્યાનગર પોલીસે ટેન્કર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. કરમસદ ગામમાં દેવરાજપુરા માર્ગ પર નીરવ એવેન્યુમાં રહેતા પ્રિતેશભાઈ પ્રવીણભાઈ દલવાડીની દીકરી દિયા કરમસદની સંતરામ સ્કૂલમાં અભ્યાસ કરે. નિત્યક્રમ અનુસાર આજે સવારે 10 વાગ્યાના સુમેર દિયા સાયકલ લઈને શાળામાં જઈ રહી હતી, ત્યારે કરમસદ દેવરાજપુરા રોડ પર અમૂલ પાર્લર પાસે કરમસદ ચોકડીથી દેવરાજપુરા તરફ પૂરપાટ ઝડપે જતી અમૂલ દૂધની ટેન્કરના ચાલકે દિયાની સાયકલને સાઈડમાંથી ટક્કર મારતા દિયા ઉછળીને રોડ પર પટકાતા દિયા પર ટેન્કરનું પાછળનું વ્હીલ ફરી વળતા દિયાને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આસપાસના લોકો દોડી આવ્યા હતા અને આ ગંભીરપણે દેવાયેલી દિયાને ત્વરિત સારવાર માટે કરમસદની શ્રીકૃષ્ણ હોસ્પિટલમાં ખસેડાતા ત્યાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જાયા બાદ ટેન્કરનો ચાલક વલ્લભ વિદ્યાનગર પોલીસ મથકે હાજર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ વલ્લભ વિદ્યાનગર પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને આ બનાવ અંગે ટેન્કરના ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. તો આપણે જણાવી દઈએ કે બનાવ આણંદનો છે, જ્યાં કરમસદ ગામમાં દેવરાજપુરા માર્ગ પર પૂરપાટ ઝડપે જતી અમૂલ્ય દૂધની ટેન્કરના ચાલકે સવારે 10 વાગ્યાના સુમેરે સાયકલ લઈને શાળામાં જતી કિશોરીની સાયકલને સાઈડમાંથી ટક્કર મારતા કિશોરી ઉછળીને રોડ પર પટકાતા તેની મોત નીપજી. તો ટેન્કરની પાછળનું વ્હીલ તેમની ઉપર ફરી વળ્યું હતું, જેથી કિશોરીને ગંભીર ઈજાઓ થઈ હતી. તે બાદ તેમને સારવાર દરમિયાન હોસ્પિટલ ખસેડાતા સારવાર દરમિયાન મોત નીપજ્યું. આ બનાવ અંગે વલ્લભ વિદ્યાનગર પોલીસે ટેન્કર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. કરમસદ ગામમાં દેવરાજપુરા માર્ગ પર નીરવ એવેન્યુમાં રહેતા પ્રિતેશભાઈ પ્રવીણભાઈ દલવાડીની દીકરી દિયા કરમસદની સંતરામ હાઈસ્કૂલમાં અભ્યાસ કરે છે. નિત્યક્રમ અનુસાર રોજ સવારે 10 વાગ્યાના સુમેર દિયા સાયકલથી સ્કૂલ જાવે છે અને કરમસદ દેવરાજપુર રોડ પર અમૂલ પાર્લર પાસે કરમસદ ચોકડીથી દેવરાજપુરા તરફ પૂરપાટ ઝડપે જતી અમૂલ દૂધની ટેન્કરના ચાલકે દિયાની સાયકલની સાઈડમાંથી ટક્કર મારતા દિયા ઉછળીને રોડ પર પટકાઈ હતી. દિયા પર ટેન્કરનું પાછળનું વ્હીલ ફરી વળ્યું હતું, જેથી તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી. સ્થાનિક લોકોએ તેમને શ્રીકૃષ્ણ હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં તેમની સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. હાલ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે અને ગુનો નોંધી લીધો છે.
આજે સવારે મારી પોતી સ્કૂલે જવા 10 વાગે ઘરેથી નીકળી અને રોડ પર ચડતા જ દૂધની ટેન્કર અડફેટમાં લઈ લીધી છે અને માથાના ભાગે ઈજા થઈ છે અને તાત્કાલિક અમે કરમસદ મેડિકલ હોસ્પિટલમાં સારવાર હેઠળ લઈને આવ્યા છે. પણ ડૉક્ટરે report આપ્યો કે છોકરી એક્સપાયર થઈ ગઈ છે સારવાર દરમિયાન કરતાં. હવે અમારી આવું થયું છે એટલે અમારા પર તો દુઃખનો પહાડ તૂટી પડ્યો છે, પણ છોકરી તો ગુમાવી દીધી. પણ હવે અમારી એવી માંગ છે કે ડ્રાઈવરને સજા થવી જોઈએ કે આવી બેદરકારીથી ટેન્કરો ચલાવે છે. રસ્તો બીજો હતો ને બીજા રસ્તા પર એ ટેન્કર ચલાવી છે. એટલે.